ઘઉંના લોટમાં સ્વાદ પ્રમાણે મીઠું, હળદર, મરચું અને જીરું ઉમેરી લઈશું. અને હવે આપણે મોણ માટે 2 પરી જેટલું તેલ ઉમેર્યું છે અને જરૂર પ્રમાણે પાણી ઉમેરીને રોટલીથી થોડો કઠણ એટલે કે ભાખરીનો લોટ બાંધીને આપણે 3 ઢોકળી વણી લીધી છે. દાળને 2 કલાક પલાળી દીધી હતી. હવે તેલ મૂકીને મરચું ઉમેરીને આપણે રાઈ અને જીરાનો વઘાર કરી અને હવે આપણે જે દાળ પલાળી રાખી હતી એને ઉમેરી દઈશું અને લગભગ 5 ગણું પાણી આપણે ઉમેરીશું. હવે હળદર, મરચું, ધાણા જીરું, મીઠું, સિંગદાણા અને આંબોડિયા ઉમેરીને પાણી ઉકળી જાય એટલે ઢોકળી ઉમેરી દઈશું. છેલ્લે ગોળ ઉમેરીને એક વિસલ વગાડી દઈશું એટલે કુકરમાં એકદમ સરસ મજાની ઢોકળી તૈયાર થઈ જશે.